Ava döver. Ava dövemek ખોર પાતર હું ગોર છે મારી પાસે ઉભરાતા સમાપ્તિ કરો તમારે રોકવાની છે અરે ભણીએ તમારે આપવાનું મને લેખિત આપે કોઈ તમારી વાત નથી ના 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 તમારે મારી આથી કોઈ જતી વાળી ચેકપોસ્ટ બંધ કરો કોઈ વાત નહીં ગાડીઓ ભાઈ

હા કરી નાખો અમે જાહેરનામાના ના ભંગ ની એફઆઈઆર કરી હા કરી નાખો છો અમારી કાયદા ની બાજુ

તમને કોણે કીધું હું ઠારા સભ્ય છું મને અટકાવવાનું તમારા પર લેખિત હોય તો બતાવો આ તો અટકાયા છે તો અટકાવેલા છે તત્તજીબાજી કરી છે અમને તમારી અમારા તમારું મોડું જવાનું અમને શોખ નથી ભાઈ ના ના તમારું મોડું જવાનું તમને કોઈ અટકાવી તમે જાવ ભાઈ એ શર્મા સભ્ય વાત કરો તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા આવી નીકળો ગાડી નીચે મૂકો આંગળી નહીં

અમે અમે ગુલામ છે એના નીચે એવી વાત સ્થાનિક માણસો એના છે અમારું કામે ને ગમે છે સ્થાનિક માણસો ને પેલા માણસ